જય ભારત. અમે કેશવનગર ખાડિયાચાલીમાં રહીએ છીએ. આજે 2 મહિના થઈ ગયા છે, અમારા મકાન ડિમોલેશન કરી નાખ્યું છે. આજે ત્રીજો મહિનો ચાલુ થઈ ગયો છે. અમને કોઈ ન્યાય મળતો નથી. અમે 2 મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ. અમારા મકાન પાડી દીધા પછી બીજા ત્રીજા દિવસે રામજી કાકાને ને ભરત કાકાને ખબર પડી કે આ લોકોના મકાન પાડી દેવામાં આવ્યા છે. પછી એ લોકો ત્રીજા દિવસે અમારું મંદિર પાડવા આવ્યા હતા. ત્યારે રામજી કાકા અને ભરત કાકા આડા થયા હતા કે ભાઈ, તમે મકાન તો પાડી દીધા છે, પણ અમારા ઠાકોર સમાજનું જોગણી માતાનું મંદિર અમે તમને નહીં પાડવા દઈએ. અમારા માટે અમારું મંદિર જ મહત્ત્વ હતું. એ અમારું મંદિર આ રામજી કાકાએ બચાવ્યું છે, એટલે અમે રામજી કાકાને આ ફોર્મ ભરવા આવ્યા હતા. ત્યારે રામજી કાકાએ કહ્યું કે તમારે આવવાની જરૂર નહીં. મેં કીધું, ના ભાઈ, તમને ટિકિટ મળી છે તો અમારી ફરજમાં આવે છે કે તમે 2 મહિનાથી અમને સાથ આપો છો, તો અમારી બી ફરજ આવે છે કે તમારું કંઈ બી હોય અમે આવીએ. બાકી આ બેન દીકરીઓ અત્યારે રોડ ઉપર રહી રહી છે. 2 મહિના થઈ ગયા છે, અમને કોઈ ન્યાય મળતો નથી. પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ અમારા ઠાકોર સમાજને, આ ગુજરાતના ઠાકોર સમાજને, કે અમે 2 મહિનાથી રહીએ છીએ, અમને ન્યાય મળતો નથી, કે તમને અમે અપીલ કરીએ છીએ કે અમને ન્યાય અપાવો. અને અત્યારે રોડ ઉપર બેન દીકરીઓ કઈ રીતની રહે છે, નાહવા ધોવાની આ તે બહુ તકલીફ પડે છે. અને તમને એટલે જ વિનંતી કરીએ તમને કે જલ્દીથી જલ્દી અમને ન્યાય અપાવો અને રામજી કાકાને બહુ મતે જીતાવો. અને ભરતભાઈ બી અમારી સાથે હતા, બહુ બધા અમારી જોડે હતા, પણ એમનું નામ મને આવડતું નથી. એ 2 મહિનાથી અમારી લડતમાં અમારી સાથે જ છે અને અમને અત્યારે હાલમાં બી સાથ આપે છે કે તમે તમારી જોડે જ છીએ અમે, તમે ચિંતા ના કરો. એટલે આપણે એટલી જ વિનંતી છે કે રામજી કાકાને આગળ લાવો ને રામજી કાકાને જીતાડો.
નામો અને અમારા દુર્ગાધામ મોટી મંડળ સાથે રહીને પૂરું કરીશું. અને આજે હવે ફોર્મ ભરવાનો સમય થઈ ગયો છે. આપણે રેલી જવું છે ને? રેલી 100 રૂપિયા તૈયાર છો બધા? તૈયાર છો ને? તૈયાર? બે હાથ જોડી તાળી બતાવો. બે હાથ જોડી તાળી બધા છો. અહીંથી રેલી જઈશું આપણે ચાલતા.
મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં, ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 9313235451. તો આજે જ અમારો સંપર્ક કરો.